મહત્વના સમાચાર પોરબંદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદરમાં બૂલેટ ચાલકોની સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોરબંદરમાં બૂલેટ ચાલકોની સામે આ કાર્યવાહીના સમાચાર. પોરબંદરમાં મોડિફાઈ સાયલેન્સરને લઈ અને કાર્યવાહી. મોડિફાઈડ સાયલેન્સરવાળા 37 બૂલેટ ચાલકો સામે કાર્યવાહી. તમામ બુલેટને પોરબંદર પોલીસે જપ્ત કર્યા છે. પોરબંદરમાં હજુ એક અઠવાડિયું ચાલશે આ સ્પેશિયલ ડ્રાઈવ. તો મોડિફાઈ સાયલેન્સરને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. 37 બૂલેટ ચાલકો સામે આ કાર્યવાહી. તમામ બુલેટને પોરબંદર પોલીસ સ્ટેશન ખાતે જપ્ત કરાયા છે. હજુ એક અઠવાડિયું આ સ્પેશિયલ ડ્રાઈવ ચાલશે. મહત્વના સમાચાર પોરબંદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદરમાં બૂલેટ ચાલકોની સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોરબંદરમાં બૂલેટ ચાલકોની સામે આ કાર્યવાહીના સમાચાર. પોરબંદરમાં મોડિફાઈ સાયલેન્સરને લઈ અને કાર્યવાહી. મોડિફાઈડ સાયલેન્સરવાળા 37 બૂલેટ ચાલકો સામે કાર્યવાહી. તમામ બુલેટને પોરબંદર પોલીસે જપ્ત કર્યા છે. પોરબંદરમાં હજુ એક અઠવાડિયું ચાલશે આ સ્પેશિયલ ડ્રાઈવ. તો મોડિફાઈ સાયલેન્સરને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. 37 બૂલેટ ચાલકો સામે આ કાર્યવાહી. તમામ બુલેટને પોરબંદર પોલીસ સ્ટેશન ખાતે જપ્ત કરાયા છે. હજુ એક અઠવાડિયું આ સ્પેશિયલ ડ્રાઈવ ચાલશે.